નમસ્કાર નવ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે મિજોડ ગામની શાળા છેલ્લા પાંચ વર્ષથી ડિમોલેશન કોંગ્રેસની ટીમ દ્વારા મુલાકાત વાત કરવામાં આવે તો છેલ્લા પાંચ વર્ષથી સિનોર તાલુકાના મિઢોળ ગામની શાળાને નવી બનાવવા માટે તોડી નાખવામાં આવી હતી ત્યારબાદ છેલ્લા પાંચ વર્ષથી બાળકો એક નાના ઓરડામાં બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે ગ્રામજનોની અનેક રજૂઆત છતાં આજ દિન સુધી શાળાનું બાંધકામ કરવામાં આવ્યું નથી ત્યારે કરજનના કોંગ્રેસ તાલુકા પ્રમુખ પિન્ટુ પટેલ વેમાડી દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી હતી ત્યારબાદ તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષથી શાળાને નવી બનાવવા માટે તોડી નાખવામાં આવી છે પરંતુ ના તો કોઈ તંત્ર કે ના તો કોઈ સ્થાનિક નેતાઓ દ્વારા શાળાને નવી બનાવવામાં કોઈ રસ નથી ચિન્ટુ પટેલે વધુમાં જણાવ્યું હતું કે શાળાના હોવાને કારણે તેના બાળકોનું ભણતર બગડી રહ્યું છે જ્યારે સરકાર મોટી મોટી શિક્ષણની વાતો કરે છે ત્યારે છેલ્લા પાંચ વર્ષથી સિનોર તાલુકાના મિઢોળ ગામના બાળકો એક ઓરડામાં બેસીને ભણી રહ્યા છે તે કોઈને દેખાતું નથી વધુમાં જણાવ્યું હતું કે જો આગામી દિવસોમાં શાળાનું કામકાજ ચાલુ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા પ્રતિક ઉપવાસ પર બેસવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી હતી હું રાઠોર રાજેન્દ્રસિંહ બીડ ગામના જાગૃત નાગરિક તરીકે જણાવું છું કે મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમારા ગામની આ શાળા પાંચ વર્ષ પહેલાં તોડી નાખી એનું આજ સુધી કોઈ બાંધકામ થયું નહીં અમે અનેક રજૂઆત કરવા છતાં પણ અમારી વાતને કોઈ ધ્યાન ઉપર લેતું નથી અગાઉ પેપરમાં પણ આવેલું છે તો આ મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલું આ શાળાનું બાંધકામ પૂર્ણ થાય જો આવતા દસ દિવસની આ એક વર્ષ પહેલાં સિનોર તાલુકાનું મીંઢોર ગામ છે તેનો પણ લેખ હસમુખભાઈ પટેલ દ્વારા પેપરમાં રજૂ કરવામાં આવ્યો હતો જે ખૂબ જ દર્દનીય છે અને ઘટના ગંભીરતા લેવા પૂરતી છે એને લઈને હજુ સુધી કાર્યવાહી શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી નથી અને અવારનવાર આવી રજૂઆતો ગામ દ્વારા પણ કરવામાં આવી છે તેમજ તાલુકાના આગેવાનો દ્વારા પણ કરવામાં આવી છે અને ગામના સ્થાનિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે અત્યારે શિક્ષણની પરિસ્થિતિ જે વાયદા કરે છે સરકાર બનશે ગુજરાત આગળ વધશે ગુજરાત તો કેવી રીતે બનશે સ્કૂલો જ નથી અને જે સ્કૂલની જગ્યા છે ત્યાં આગળ પણ અત્યારે ગંભીરતા પરિસ્થિતિ જોવા જઈએ ને તો સ્કૂલનું બાંધકામણ નથી થયું અને જે જગ્યાએ ભણે છે એ જગ્યાએ જવાન ગોડાઉન હોય ને કોઈ એ ગોડાઉન હાલતની અંદર જોવા મળે છે સ્કૂલ એટલા માટે આજે જાતે અમે મુલાકાત લીધી છે આ સ્કૂલની અને શૈક્ષણિક વિભાગના અધિકારી છે એમને પણ જાણ કરી છે કે આ વહેલામાં વહેલી તકે આ છોકરાઓનું ભવિષ્ય ન બગડે એના માટે પણ કામ કરવામાં આવે જ્યારે સરકાર વાયદા કરતી હોય કે આગળ વધારીશું અને છોકરાઓને શૈક્ષણિક આપીશું તો સરકારે આવા જ વાયદા કરીને છેલ્લા ત્રીસ વર્ષની અંદર છ હજાર શાળાઓ બંધ કરી છે અઢાર હજાર શાળાઓ એવી છે જ્યાં ઓરડા પણ નથી છત જ નથી અને સાતસો જેટલી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી ભણવામાં આવે છે એટલા માટે ગામજનો દ્વારા પણ અવરનવાર રજૂઆત આવે છે એનું કારણ કે પોતાના જે વાલીઓ છે એમને પોતાના છોકરાના શિક્ષણની અને ભવિષ્યની ખૂબ જ ચિંતા છે એટલા માટે ગામજનોએ ભેગા થઈને આજે અમને બોલાયા છે અને રજૂઆત કરી છે આવનારા દિવસોની અંદર જો અને રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો અહીંથી જિલ્લા પંચાયત જઈને શૈક્ષણિક અધિકારી તેમજ ટીડીઓ ડીડીઓ મેડમને પણ રજૂઆત કરવા ગામજનો રેડી છે